વાત કરવા જઈ રહ્યા છીએ આજે પ્રતીક્ષાબેન ધીરુભાઈ પટેલ, જેવા કે કેટલાય સમયથી વલસાડમાં જીવદયા પ્રેમીનું કામ કરે છે. જો કે રોડ ઉપર આપણે જોઈએ છીએ કે કેટલાય શ્વાન બહુ જ દુઃખી હાલતમાં જોવા મળે છે, ત્યારે પ્રતીક્ષાબેન આ શ્વાનને બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા કરે છે અને નવી જિંદગી આપવામાં બહુ મહેનત કરે છે. ત્યારે કોઈ પણ શ્વાન હોય કે અન્ય કોઈ પણ પ્રાણી પક્ષી હોય, ત્યારે મદદની વાત આવે તો પ્રતીક્ષાબેન ક્યારે આ કામને અધૂરું મૂકતા નથી. કોઈ પણ શ્વાન હોય, કોઈ પણ બીમારી હોય, એનો ઈલાજ સંપૂર્ણ તકેદારીથી કરાવી અને તે ફરીથી નવી જિંદગી અપાવે છે. અને પ્રતીક્ષાબેન છેલ્લા 7 વર્ષથી કોઈ પણ ભેદભાવ વગર સંપૂર્ણ રીતે કાર્ય કરે છે. Bureau report, Gujarat Crime News.